તો ગુજરાત યુનિવર્સિટી દ્વારા આઝાદીની ઉજવણીના ભાગરૂપે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે તિરંગા યાત્રામાં વધુમાં વધુ લોકો જોડાય તે માટે યુનિવર્સિટી દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે તો તેર ઓગસ્ટે ગુજરાત યુનિવર્સિટીની તિરંગા યાત્રામાં જે વિદ્યાર્થીઓ જોડાશે તેમની હાજરી પૂરવામાં આવશે અને તેના આધારે વિદ્યાર્થીઓને એકેડેમિક ક્રેડિટ આપવાની જાહેરાત કરવામાં આવી છે પ્રથમ વખત આ રીતે શિક્ષણ સિવાયની પ્રવૃત્તિથી વિદ્યાર્થીઓને ક્રેડિટ આપવામાં આવશે રાષ્ટ્રીય શિક્ષા નીતિના અમલ બાદ ક્રેડિટ સિસ્ટમ શરૂ કરવામાં આવે છે આ ક્રેડિટ માર્કિંગ સિસ્ટમ જે બીજ હોય છે જે રિઝલ્ટમાં માર્ક્સની જાણ દર્શાવવામાં આવે છે ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર નરજા ગુપ્તાએ જણાવ્યું હતું કે યુનિવર્સિટી દ્વારા લગભગ છ કિલોમીટર લાંબી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવે છે આ યાત્રાને આંતરિક મૂલ્યાંકનના ભાગરૂપે વિદ્યાર્થીઓને ક્રેડિટ આપવામાં આવશે યાત્રાનો ઉદ્દેશ્ય હર ઘર તિરંગાનો પ્રસાર કરવો અને સમાજમાં દેશભક્તિની ભાવનાનો સંદેશ પહોંચાડવાનો છે તેર ઓગસ્ટે સવારે સાડા દસ વાગ્યાથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવશે જે ગુજરાત યુનિવર્સિટીથી શરૂ થશે ત્યારબાદ વિજય ચાર રસ્તા હેલ્મેટ સર્કલ બસરાપુર માનસર સર્કલ એકસો ફૂટ રિંગ રોડ થઈ ગુજરાત યુનિવર્સિટી પરત આવશે આ યાત્રામાં યુનિવર્સિટીના બોર્ડ ઓફ મેનેજમેન્ટ એક્ઝિક્યુટિવ કાઉન્સિલના સભ્યો સરકારી પ્રતિનિધિઓ અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હાજર રહેશે તો વાઇસ ચેન્સલર જણાવ્યું હતું કે યુનિવર્સિટીની પહેલ અને કાર્યક્રમમાં જોડાવા ઈચ્છુક કોઈ પણ વ્યક્તિનું સ્વાગત કરવામાં આવશે આનાથી યુનિવર્સિટીના પ્રયાસોમાં સમાજની ભાગીદારી વધશે તો આ યાત્રામાં વિદ્યાર્થીઓને પણ જોડાવા આહમાન કરવામાં આવે છે યુનિવર્સિટીના તમામ વિભાગના ડીમની જાણ કરવામાં આવશે જેથી જીમ દ્વારા પરિપત્ર કરી અને તમામ કોલેજના વિદ્યાર્થીઓ હાજર રહેવા જણાવવામાં આવશે જે વિદ્યાર્થીઓ તિરંગા યાત્રામાં જોડાશે તેમની હાજરી પૂરવામાં આવશે તેના આધારે તેમને એકેડેમિક ક્રેડિટ આપવામાં આવશે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ મુજબ જે પ્રમાણે ક્રેડિટ ની જોગવાઈ છે તે ક્રેડિટ બિન શૈક્ષણિક પ્રવૃત્તિથી પણ આપવામાં આવી રહી છે